જો આ આ છે રીંગણા મસ્તના. આ જો પાંચ કિલો મોકલાવું મારા વાલા રીંગણા. તો આપણે જો વાલોળના ઘણા ઝબલા ભરી વેળ્યા અને ફટાફટ પાંદડા હંધાઈ ફીટ કરી દેવી ઉપરથી. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? આપણે મજામાં. ઘણા ટાઈમથી વિડીયો નથી બનાવી, આજ બનાવીને આપણે અહીંયા જો મસ્ત મજાના રીંગણા અહીંયા ઉતાર્યા છે. અહીંયા વાલોળ ઉતારી, પેલા રીંગણા જ ઉતારવાના બાકી છે, તો એ ઉતારવા જવું છે. હાલો આપણે જાવી રીંગણીમાં. તો હાલો જો આપણે આવ્યા રીંગણીના ખેતરમાં અને જો અહીંયા કણે મસ્ત મજાના રીંગણા જો આ દેખાતા જાય છે, કેવા જોરદાર રીંગણા છે. આપણે જો અંધાઈ ઉતારે છે સવાર સવારમાં રીંગણા. જો આ આ છે રીંગણા મસ્તના. આ જો કઈ રીતે આ રીતના થાય રીંગણા આપણે ઉતારવાના ચાલુ છે આજે. રીંગણા આ રીતે લઈ લેવાના, આ નનકા હોય એ રવા દેવાના, મોટા મોટા લઈને ભેગા કરતું જવાનું. જો આ રીતે જોવાનું, એમ તો આમાં તોય દેખાતા જ હોય રીતે આપણે. જો આ રીતે મસ્ત મજાના રીંગણા હે ને ઉતારવાનું ચાલુ છે કામ ફટાફટ. સવારમાં એક તો પાંદડાના હે ને હાથ લીલા થઈ જાય હાવ, ઝાકળ હોય ને એટલું અટાણમાં સવાર સવારમાં શિયાળાનો ઝાકળ જેવું. જો આ પાંદડા જો આ લીલા હાથ પૂરા થઈ જાય, હાથ ટાઢા આમ ઠરી જાય હાવ એવું છે સવારમાં. તો કામ ચાલુ છે આપણે રીંગણા ઉતારવાનું અત્યારે. જો રીંગણું ગોતી ગોતી, ઓહો ડાળ તૂટી ગઈ, નુકસાન આવી ગયું વિડીયોમાં. જોઈએ કઈથી ડાળ નકર ન તોડવી જેવી, રીંગણું તૂટવું જોઈએ એવું હોય. પાંચ કિલો મોકલાવું મારા વાલા રીંગણા રીંગણા રીંગણા. હાલો સવાર સવારમાં મસ્ત મજાના રીંગણા ઉતારવી છે. સાઈડના હાથ ઠરતા જાય છે, શું કરવું? તો હાલો આપણો સાહ પોગી ગયો છે કમ્પ્લીટ. જો એક આ તપેલું છે ને, હા ભાઈ તપેલું તપેલું ભરાઈ ગયું છે આખું. વિડીયોના ચક્કરમાં એક સાહ પૂગી ગયો છે અને બીજો થોડુંક જ રહ્યું છે. ફટાફટ કામે સડી જાય છે સવાર સવારમાં. રીંગણા છે ને મસ્તીના ગોતી ગોતીને લેવાના ચાલુ. હા જો આરા દેખાય કેવા છે જોરદાર લાઇટિંગ વાળા. આવા બહુ સારા છે નહીં, પણ ક્યાંક ક્યાંક જો જોરદાર રીંગણા આવી જાય મસ્તીના લાઇટિંગ વાળા. હાલો રીંગણા ઉતરી ગયા, તો એટલા રીંગણા થયા કમ્પ્લીટ રીંગણાનું કામ. તો આપણે જો રીંગણા હતા કમ્પ્લીટ કરી વેળા ઉતારીને જો વાલો છે ને એ દવણું કરી અને વાલો એવું ભરવાના જબલા ચાલુ કરી દીધા. આપણે જો આ હે જબલો ભરાય મસ્તના, આ વાલો અહીંથી જબલા ભરવાના હોય આ રીતના. જો આપણે ભરવાનું ચાલુ જ છે. આપણે બે જણા ભરવા મળે ને તો હબ થાય. હવે કામ ચાલુ કરી દેવી ફટાફટ આપણે. તો હાજાય જબલા ભરવાના, પછી રીંગણાના જબલા ભરવાના. તો એવું કામ એ ફટાફટ કામ ચાલુ કરી દેવી, અત્યારે ટાઈમ નથી બહુ.
તો આપણે જો વાલોળના ઘણા જબલા ભરી વેળ્યા અને થોડુંક જ રહ્યું છે ઢગલો, કેટલા જબલા ભરી વેળ્યા તે વિડીયોમાં જોયું છે. જો આજે ભરવાનું ચાલુ થોડીક જ રહી છે, આપણે હમણાં ભરાઈ જશે જબલા, પછી બતાવી છે. તો આમ જબલા ઓલી બાજુ મૂક્યા છે, પાછળ દેખાતા હશે નહીં કાંઈ. તો હાલો જો આપણે વાલોળનું કામ કમ્પ્લીટ, જો એટલે જબલા ભર્યા હતા બાંધવાના, એટલા વાલોળના જબલા કમ્પ્લીટ થઈ ગયા છે. અને અહીંયા કણ રીંગણાનું કામ ચાલુ કરી દીધું છે. આ હાથે સરખું કરે કે હું થોડાક હે ને એવડાના પાનને એવું લઈ લો, આ વાલોળના જબલા ઉપર મૂકવા અને હે ને ઉપર જો અહીંયા ઢાંકી અને પછી જબલાને બાંધવાના છે. તો આપણે ફટાફટ પડામાંથી લઈ આવી વાલોળના, ઓલા વાલોળમાં મૂકવા માટે પાન લેવાના એવડાના, હમણાં ભૂલાઈ જાય. તો હાલો આપણે આવી ગયા ખેતરમાં. જો આ હીરો એવડો, એવડાના પાન લેવાના છે અત્યારે હાલમાં. જો આ એવડાના પાન આપણે તોડવા મળવી અત્યારથી. જો એટલે આપણે એવડાના પાન મસ્ત મજાના લઈ લીધા છે. આપણે જો એવડાના પાન લઈએ ને આ પાંદડા એ છે ને આમાં કામ જો આ રીતે લગાડવાના છે. આપણે વાલો છે ને ઉપરથી લંઘાઈ બંઘાઈ નહીં બહુ, આપણે ગાડીમાં જઈને વેસવા ત્યારે પવનની, એટલે જો આ રીતે ઉપર છે ને આમ ઢાંકવાનું કામ કરવાનું થોડુંક. જો આ રીતે આમ થોડીક વાલોળને ને દેખાવ રે, આમ હાવ ઓલી થઈ ન જાય ઉપરથી. આ રહ્યો ને ઢાંકીને પછી બાંધવાના ઉપર શેડા, એટલે ઢંકાઈ ગયેલી રે ઉપર. હમણાં હંધાઈ બંધાય ને એટલે બતાવી દેવી. આપણે જો આ હરખે આ રીતે પાંદડું પેકિંગ કરવાનું બે હાથેથી આમ માથે, અને પછી આ ઉપરથી આ શેડા હોય ને આ શેડા આમ બાંધી દેવાના. જો આ બાજુ કામ ચાલુ જ છે હંધુય, ફટાફટ પાંદડા હંધાઈ ફિટ કરી દેવી ઉપરથી, એટલે કામ થઈ જાય. હાલો તો આપણે બતાવી, જો પાંદડા છે ને આ રીતે કામ લગાડ્યા, જોયું હંધાઈ પેકિંગ થઈ ગયા. હવે થોડાક એક બે રહ્યા છે, થાય છે પેકિંગ. જો આ થઈ ગયું ને પેકિંગ, જો આ ઉપર જબલું અંદર પાન મૂક્યું, આ ખાલા રે ને આડા આવી જાય ને આમ નિશાને રહી જાય. આપણે જો આ રીતના હંધાઈ થઈ ગયું ફિટિંગ. અને આ બાજુ રીંગણા પડ્યા એ બતાવી દો. આપણે જો આ વાલોળનું કામ કમ્પ્લીટ થઈ ગયું, એટલા જબલા થયા છે આપણે વાલોળ. અને અહીંયા કણે છે રીંગણા, આ ત્રણ જબલા રીંગણાના સવારમાં ઉતારતા ઈ જ આપણે છે. આને એ રીતનું પેકિંગ કરી દીધું છે રીંગણા, જોઈ જવો તમે. આટલા આપણે રીંગણા ત્રણ જબલા. સવારમાં ઉઠીને એક જ ધારું આ કામ ઉપાડી લીધું આપણે. રીંગણા પહેલાં ઉતાર્યા, વાલોળ તો કાલની ઉતારી હતી, અહીંથી પેકિંગ કરેલી છે. આમાં ક્યાંથી ટાઈમ મળે આપણે? જો આ હંધું કમ્પ્લીટ. અને ત્રણ જબલા રીંગણા છે એ તો બતાવ્યા, અને આટલી વાલોળ. એટલે હવે આ હંધું ગાડીમાં આજે ચડાવવાનું, ત્યાં આપણે નવરા થાવી થોડાક. હાલો તો જો આપણે હંધું બકાલું ગાડી ભરાઈ ગઈ છે, જો ગાડીમાં ખડકી દીધું છે. તો જો આ રીંગણા અને અહીંયા કણ વાલોળ. હવે ગાડી જાય છે વેસવા, આપણે કંઈ જવાનું છે નહીં.
ગાડી જવા દીધી બેસવાના, આપણે હવે વાડીએ કામ કરવાનું બીજું. હાલો તો પછી આપણે આવી ગયા આગળ આપણા ખેતરમાં આંટો મારવા, એટલે થોડુંક મોડું થઈ ગયું આવવામાં, પણ તમને બતાવું આપણા ખેતરમાં હજી આમ પાયેલું ને એવું છે, કાંઈ વાવેલું બતાતું નહીં, પણ એ તમને બતાવી દઉં હમણે. આપણે આમાં વાવેતર કર્યું છે સણિયાનું, એટલે જે હજી ઉગ્યા નથી પણ ઉગતા આવે છે, બતાડવી આપણે. જોઈ જુઓ તમે, અહીંયા સાહ છે સણિયાના, આપણે એક કેરામાં ત્રણ સાહ કર્યા છે આવડા કેરામાં. આમાં જો આ આ જો તમે હરખી રીતે જોવે ને તો દેખાય, અને પવન પાછો અત્યારે જાજો છે આપણે. એટલે જો આમાં છે ને જોઈ જવું, આ આ સણિયાનું આપણે વાવેતર કર્યું છે, સણિયા ઉગવાના ચાલુ. જો આ ઝીણા ઝીણા જોવું કોટા દેખાતા હશે તમને આ રીતે અહીં. તો આપણે સણિયા ઉગવાના ચાલુ છે, સણિયાનું વાવેતર કરેલું છે ખેતરમાં. તો સણિયા તમને બતાવી દીધા, એમાં કઈ લાંબુ હતું નહીં, એ જે ઉગતા આવે છે. અને પછી આપણે આવી ગયા આપણા ઘઉંના ખેતરમાં, બે પાણ પાયા છે અને ઘઉં આવડા આવડા થઈ ગયા છે. આ છે આપણું ઘઉંનું ખેતર, તમે જોઈ જુઓ મસ્ત મજાનું. આ ઘઉંને બે જ પાણ જે પાયા છે અને આવડા ઘઉં થઈ ગયા છે. હજે તો કેટલાય પાણ પાવાના છે, ત્યાં પાકશે ઘઉં. અને ઘઉંને જાજા પાણ પાવા પડે, સણિયાને ઓછા પાવા પડે. તો હવે એ હંધું આપણે આગળ આમ હંધું વિડીયોમાં બતાડતા જઈશું કેવડું થાય ને કેટલા પાણ પાવીની હંધું. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે ખેતરમાં આંટો મારી લીધો. તો હાલો આપણે ખેતરમાં આંટા મારતા નાથી અહીંયા આવી ગયા હવે પાસે. એટલે આપણે જો શું લેવા આવ્યા હતા અહીંયા પાસે શેઢેથી આ બાજુ આપણે ઢોરામાં આવ્યા છીએ રખડવા, એટલે બોર ખાવા, એટલે ઢોરા, એટલે અમારે સરકારી જમીન અહીંયા પડી છે ને એમાં આવ્યા છે. જો આ બોર એટલે બોર બોર, આને ઘણા કટિયા બોર કહેતા હોય, ગમે એવા બોર જેવા બોર કહેતા હોય એવા અમારે બોર કહેતા હોય. જો જે પારવા પારવા આમ શરૂઆત છે હજે તો, એટલે શરૂઆતના બોર જોવો તમે, હજી પાક્કા અહીંયા છે પારવા પારવા, બહુ નહીં એટલે ઓછા આમ થોડા થોડા પાક્યા એ રીતના કહેવા માગવી છે આપણે. જોવો અહીંયા મસ્ત મજાના જોવા છે ને પાકલ બોર, પારવા પારવા પાકલ બોર છે મસ્ત મજાના. તો હાલો ખાવા હોય તો આપણે જો હે ને થોડાક હાથમાં વીણી લીધા છે, થોડાક લઈને ખાવાના છે. આ બહુ સારા છે, મજા આવે ખાવાની, એક નંબર લાગે, જોરદાર બોર છે. આપણે આવી ગયા ખાવા બોર. તો આપણે મસ્ત મજાના બોર ખાઈ લીધા છે અને આજનો વિડીયો હવે આપણે લાંબો નથી કરવો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી. એવી મળવી એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને અત્યારે પવન જોરદાર છે, પવનનો અવાજ પણ આવતો હોય છે છેલ્લે છેલ્લે. તો મળવી બીજા વિડીયોમાં, બાય બાય. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.